શું કહેશો?
અમરેલીની અંદર અવારનવાર દીકરીઓને લઈને ક્રૂર ઘાતકી અને સમાજમાં ક્યારેય સ્વીકારી ન શકાય એવી ઘટનાઓ બની રહી છે. અગાઉ પણ અમરેલીમાં એક નિર્દોષ દીકરીના સરઘસની ક્રૂર ઘટના બની હતી. એના આંસુ, એની પીડા હજુ ઓછી નથી થઈ, આંસુ સુકાયા નથી ત્યાં નવી ઘટના બની. અમરેલીની બજારમાં ચાર લુખા લફંગાઓએ એક નિર્દોષ દીકરીને મારી નાખવા માટે થઈ અને છરા માર્યા. હાથમાં, પગમાં, ગળે અનેક જગ્યાએ છરા મારી મારી નાખવાની કોશિશ કરી. આવા અસામાજિક તત્વો, બુટલેગરો, આવા માથાભારે લોકોને હિંમત કેમ આવી છે? છાસવારે જોઈએ તો ગુજરાતભરમાં આવી ઘટનાઓ બને છે. આ માણસોના હાથમાં એટલી હિંમત કેમ આવી જાય છે કે કોઈને છરો મારી દેવા માટેની કોશિશ કરી લે છે? કારણ કે એ જોવે છે કે પોલીસ તંત્ર કોઈ ગુનેગારનું કશું જ કરી લેતું નથી. આજે મેં પીડિતા હેતલબેન ભાડ જે છે એમની મુલાકાત લીધી. એમને ખૂબ ઈજા થઈ છે. નાનો અને ગરીબ પરિવાર છે. ખેતી મજૂરી કરી, નાનું મોટું કામકાજ કરી અને ગુજરાન ચલાવતા પરિવાર સાથે આવી ક્રૂર ઘટના બને એ માનસિક આઘાત લાગે. એનો પરિવાર આ આઘાતમાંથી બહાર આવવામાં વર્ષો લાગી જતા હોય છે. શારીરિક ઈજાઓ મટી જાય છે પણ મનની ઈજા મટે નહીં. કોઈ પરિવારની દીકરી સાથે આવી ઘટના બને કે જેમાં લફંગાઓ કશું જ વાતમાં કંઈ હોય નહીં અને દીકરીને માત્ર પરેશાન કરવા માટે થઈ આવી ઘટના કરે એ નિંદનીય છે. સૌથી વધુ ખરાબ બાબત એ છે કે જે ક્રૂર માનસિકતાના હોય, અસામાજિક તત્વો હોય, લફંગાઓ હોય, એના મોઢા તો આખા ગુજરાતને બતાવવા જોઈએ કે કાળા કામના કરનારા કોણ છે. પણ અહીંના રાજકારણી અને અહીંની પોલીસે જાણે કે જમાઈ હોય એમ ગુંડાઓને મોઢા હાંટવી દીધા છે. પોતાના જમાઈનું મોઢું ગામને બતાવવા ન માગતા હોય એવી રીતે આરોપીના મોઢા સંતાડી કાળા કપડા પાછળ છુપાવી અને એ આરોપીના કયા નેતા સાથે ફોટા છે, કયા નેતા સાથે બેઠક ઉઠકના સંબંધ છે એ લોકોને જાણ ન થાય એટલે નેતા અને પોલીસ બંને કાળા કામ કરનારાનું મોઢું સંતાડે છે. શું કામ સંતાડવું જોઈએ? જેણે કાળા કામ કર્યા છે એનો ચહેરો તો આખા ગુજરાતને બતાવવો જોઈએ કે જો આ લોકોએ કાળા ધંધા કર્યા છે. પણ ક્રૂરતાની હદ જુઓ, અસંવેદનશીલતાની હદ જુઓ કે કાળા ધંધા કરનારાને કાળી ટોપી પહેરાવીને લઈ જાય, જેથી કરીને કોઈને ખ્યાલ ના આવી જાય કે આ કોનો માણસ છે, આ કોની સાથે જોડાયેલો માણસ છે. જો નેતાઓ અને પોલીસ બંને ભેગા મળી અને ગુંડાઓને અને અસામાજિક તત્વોને આવી રીતે છાવરે તો ગુંડાની હિંમત વધવાની છે, લફંગાઓની હિંમત વધવાની છે. જે લોકોએ હજુ ક્રાઇમ નથી કર્યો, જે લોકો કોઈની બેન દીકરીની પાછળ ખરાબ નજર કરે છે પણ હજુ છરો નથી માર્યો, એવા લફંગાઓ પણ જોઈ રહ્યા છે કે આમને પોલીસ જમાઈની જેમ હાચવે છે તો અમને હાચવશે. એટલે એ ક્રિમિનલોની, એ અસામાજિક તત્વોની હિંમત વધવાની છે. આવા ક્રિમિનલો, દીકરીનું સરઘસ નીકળ્યું, પણ આવા લફંગાઓને તો હાચવવામાં આવે છે. તો સમાજ જોઈ રહ્યો છે કે એક નિર્દોષ દીકરીનું આજ અમરેલીની બજારમાં સરઘસ નીકળ્યું, પણ આ લફંગાઓને કેમ મોઢું હંતાડવામાં આવે છે? કોના કહેવાથી મોઢા હંતાડો છો? કાળા કામ કર્યા છે, બતાવો મોઢું કે કોણે કાળા કામ કર્યા છે. એટલે મારી એટલી વિનંતી છે કે કાળા કામ કરનારાઓને, અસામાજિક તત્વોને, લફંગાઓને આવી રીતે છાવરવાની કોશિશ નેતા કે પોલીસે કરવી જોઈએ નહીં. આવા લોકોને ઉઘાડા પાડવાની જવાબદારી તો પોલીસની છે, નેતાની છે. સમાજને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવા ધંધા કરનારા કોઈ વ્યક્તિઓ હોય તો એની વહેલી તકે જાણ આગેવાનોને, પોલીસને કે જ્યાં તમારે સમાજના વડીલો એને વહેલી તકે કરવી જોઈએ. કેમ કે ઘણીવાર મોડી જાણ થાય ત્યાં સુધીમાં તો લફંગાઓ ખૂબ આગળ વધી ચૂક્યા હોય છે. શરૂઆતમાં સમાજ કે કુટુંબ સહન કરે કે અમારે કોઈ નથી કેવું, નથી કેવું, નથી કેવું, ત્યાં સુધીમાં તો પેલા લફંગાઓની હિંમત ખૂબ વધી ગઈ હોય છે. આ ઘટનામાં પણ એવું થયું, 10 દિવસ સુધી દીકરીને પરેશાન કરવામાં આવી. નાનું કુટુંબ હતો, નાનો પરિવાર છે, એટલે એમણે સહન કર્યું કે આપણે કંઈક બોલશું તો આપણી દીકરીને તકલીફ પડશે, એટલે સહન કર્યું, એટલે આ ગુંડા તત્વોની હિંમત વધી ગઈ. એટલે મારી બધાને વિનંતી છે કે દીકરીઓ સાથે, પરિવાર સાથે કંઈ પણ આવું બનતું હોય તો બિલકુલ સહન કરવાના બદલે તમે જેને કહી શકો, પોલીસને કહી શકો તો પોલીસ, આગેવાનને કહી શકો તો આગેવાન, તમારી સોસાયટી કે તમારી જ્ઞાતિમાં કોઈ નેતા ટાઈપનો માણસ હોય તો એને કહી દેવું જોઈએ, જેથી કરીને એક રસ્તો નીકળવાની શરૂઆત થાય. કોઈ વાતને સહન કરી લેવાથી કે એ વાતને ચલાવી લેવાથી એનો અંત નથી આવતો, કોકને કહેવું પડશે તો જ અંત આવે છે. આજે દીકરીની ખબર અંતર પૂછી છે, તબિયત સારી છે એમની, આશા રાખી જલ્દી એમને સારું થઈ જાય અને એવી આશા રાખીએ કે આ લફંગાઓના મોઢા પરથી કાળું કપડું ન હટે ખાલી, પણ એ કાળા કારનામા કરનારાને છાવરનારાના મોઢા પરથી પણ પડદો હટવો જોઈએ કે આને કોણ છાવરે છે. Thank you.